ભાઈ, તમે શાંતિ રાખો ભાઈ, તમે રાખો,
શાંતિ રાખો એટલે એમ ના હોય. તમે રામ જે છે વાત કરો.
તમે રાખો. અરે, કોંગ્રેસની પથારી ફેરવવા વાળા આવા લોકો છે.
આવા લોકો પથારી તમે ફેરવો છો. નામ ઉમેદવાર
તમે
નામ ઉમેદવારનું તો પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશે, કરવાનું કરો ને.
સમાચારોમાં આગળ વાત કોંગ્રેસની જન આક્રોશ યાત્રાની કરીએ તો ઉત્તર ગુજરાતમાં congress એ છેલ્લા કેટલાય દિવસોથી જન આક્રોશ યાત્રા જે છે તે કરી રહી છે. ખેડૂતો સાથે મુલાકાત કરી રહી છે, નાના નાના બાળકો, કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ સાથે મુલાકાતો કરી રહ્યા છે અને સરકાર પર ગંભીર પ્રહારો કરતા જોવા મળી રહ્યા છે. અને આની વચ્ચે બે કોંગ્રેસના નેતાઓ વચ્ચે બબાલ થઈ હોવાના દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. જી હા, ઉત્તર ગુજરાતથી સૌથી મોટા સમાચાર કે જ્યાં કોંગ્રેસની જન આક્રોશ સભામાં મોટી બબાલ થઈ હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. રાધનપુરની જન આક્રોશ સભામાં બબાલ થઈ હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. કોંગ્રેસનો આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે દેખાઈ રહ્યા છે. કિરીટ પટેલના સંબોધન દરમિયાન ઉગ્ર વિરોધ જોવા મળ્યો. રઘુ દેસાઈને 2027માં જીતાડવાનું કહેતા ઉગ્ર વિવાદ થયો છે. કિરીટ પટેલના નિવેદન સામે સ્થાનિક નેતા bhachabhai ભડકી ગયા છે. bhachabhai છે તે ભડકી ગયા હતા. કોંગ્રેસમાં ટિકિટને લઈ અત્યારથી કકળાટ શરૂ થઈ ગયો છે. કોંગ્રેસની પથારી ફેરવવાવાળા આવા જ લોકો છે તેવો આરોપ કિરીટ પટેલે એક કોંગ્રેસના નેતા પર લગાવ્યો. ટિકિટ એ પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે, તમે શાંતિ રાખો તેવી વાત સ્થાનિક નેતાએ કરી છે. કોંગ્રેસની પથારી તમે ફેરવો છો, અમે નહીં, આવી વાત સ્થાનિક નેતાએ કરી છે. ઉમેદવારનું નામ પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશે, તમે તમારું કામ કરો, આવી વાત સ્થાનિક નેતાએ કરી. કોંગ્રેસની એ જન આક્રોશ સભામાં આ બબાલ એટલા માટે થઈ કે હજુ તો ચૂંટણીના કઈ ઠેકાણા નથી, ચૂંટણીની કોઈ ચર્ચા નથી અને એની વચ્ચે ટિકિટોની વાત કરવામાં આવી રહી છે. ટિકિટ વહેંચણીને લઈને congress અત્યારથી જ એ ચર્ચા કરવા લાગી છે ને આની વચ્ચે વિવાદ સર્જાઈ ચૂક્યો છે અને કોંગ્રેસની અંદરો અંદર જે વિખવાદ કયો, વિવાદ કયો કે કંઈ પણ કયો, એ ચરમસીમાએ ને હવે કકળાટ બહાર આવી રહ્યો છે. આ કકળાટ એટલા માટે કે ઘણા લાંબા સમયથી રાહુલ ગાંધી કહેતા હતા કે રેસના ઘોડા અલગ કરીશું, લગ્નના ઘોડા અલગ કરીશું. એ ઘોડા અલગ થાય ન થાય ખબર નહીં, પરંતુ જે મૂળ મથાળું છે કોંગ્રેસનું ગુજરાતની અંદર, એની અંદર જો એ બે મથાળા અલગ થાય તો તો પછી રેસના ઘોડાએ અલગ થઈ જાય, લગ્નના ઘોડાએ અલગ થઈ જાય, એની કોઈ ચર્ચાય ન થાય. પરંતુ અહીંયા એ ઘોડાઓની ચર્ચા નથી થતી, પરંતુ હવે ચર્ચા થાય છે ટિકિટ વેચણીની. ઉમેદવારનું નામ અત્યારથી જ વાત કરવામાં આવી, ટિકિટ વેચણીની અત્યારથી વાત કરવામાં આવી. પેલા એ વિડીયો પણ જુઓ કે જેની અંદર kirit patel કે જે ભાષણ કરી રહ્યા હતા એ દરમિયાન એક સ્થાનિક નેતા bhachabhai કરીને છે તે ઊભા થાય છે અને એમના પર kirit patel એવું કહે છે કે આવા જ નેતાઓ છે કે જેણે કોંગ્રેસની સાથે આવું નહીં આવું કર્યું છે, કોંગ્રેસને આગળ નથી આવવા દેતા. હવે કોંગ્રેસને કોણ આગળ નથી આવવા દેતો એ તો મને નથી ખબર, કદાચ કોંગ્રેસના નેતાઓ જાણતા હોય તો કહેજો, પણ પેલા વિડીયો જુઓ અને વિડીયો જોયા બાદ તમે પણ સમજી જશો કે આંતરિક વિખવાદ કેટલી ચરમસીમાએ છે.
મક્કમ નિર્ણય કરો કે આગામી વિધાનસભાની અંદર આપણા બાહોશ નેતા રઘુભાઈને તમે વિજેતા બનાવો. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર congress. ભાઈ, તમે શાંતિ રાખો ભાઈ, તમે રાખો. અહીં કોંગ્રેસની પથારી ફેરવવા વાળા આવા લોકો છે ભાઈ. તમે
શાંતિ રાખો એટલે એમ ના હોય. તમે રામદેવ વાત કરો.
રાખો. અહીં કોંગ્રેસની પથારી ફેરવવા વાળા આવા લોકો છે.
આવા લોકો પથારી તમે ફેરવો છો, નામ ઉમેદવારનું
તમે
નામ ઉમેદવારનું તો પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશે, તમે જે કરવાનું એ કરો ને.
જોયું તમે આ વિડીયોની અંદર? આ વિડીયોની અંદર બે કોંગ્રેસના નેતાઓ આમને સામને એ બોલાચાલી કરતા દેખાયા કે કોંગ્રેસની પથારી ફેરવવા વાળું કોણ? હવે મુદ્દો એ પટ્ટાથી દૂર ગયો, ટોપીથી દૂર ગયો, દારૂથી દૂર ગયો, ડ્રગ્સથી દૂર ગયો, આ બધાથી દૂર ગયો અને હવે કોંગ્રેસની અંદર એક નવો શબ્દ જે છે તે આવ્યો છે ટિકિટને લઈને, કકળાટ જે છે કે ભાઈ કોંગ્રેસની પથારી ફેરવવા વાળા કોણ? આ પ્રકારનો સવાલ કિરીટ પટેલનો છે અને કિરીટ પટેલે જાહેરમાં કહી દીધું bhachabhaiને કે કોંગ્રેસની પથારી ફેરવવાવાળા આવા જ લોકો છે. તો સામે bhachabhaiએ પણ કહી દીધું કે પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે છે કે ટિકિટ કોને દેવી, નામ કોના નક્કી કરવા. તમે અત્યારથી ઉમેદવારનું નામ કહી દો છો, એમને થોડી ભાઈ ટિકિટ એમને મળી જાય કે. આ પ્રકારની વાતોથી અત્યારે ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે અને congress કે જે જન આક્રોશ યાત્રા કરી રહી છે, જનતા સાથે સંવાદ કરી રહી છે, પણ કોંગ્રેસે ક્યાંક પોતાના નેતાઓ સાથે સંવાદ કરવાની જરૂર છે. અમિતભાઈ જોઈ લ્યો, તમારી હાજરીમાં બે નેતાઓ આમને સામને આવી બોલાચાલી કરે તો પછી તમે આ જન આક્રોશ રેલીનું આયોજન કરો છો તો પેલા કોંગ્રેસની એક રેલી એવી કાઢો કે જેની અંદર કોંગ્રેસના નેતાઓ સાથે બેસીને સંવાદ કરી શકાય.
જનતાને તો પછી પણ સમજાવી શકાય, પરંતુ પેલા નેતાઓને સમજાવો. જે પ્રમાણે અત્યારે આ વિવાદ વિખવાદ જે પણ કહો કોંગ્રેસની અંદર, ભલે કોંગ્રેસના નેતાઓ તો કહેશે કે ભાઈ ના ના, અમારી કોંગ્રેસની અંદર કોઈ વિવાદ વિખવાદ નથી, સૌ કોઈ એક થઈને અમારી કોંગ્રેસને ચલાવશે ને એક થઈને અમે બધા ચાલીએ છીએ. પરંતુ આ પ્રકારના વિડીયો જ્યારે સામે આવે ને આ પ્રકારના બોલાચાલી થાય ત્યારે સ્વાભાવિકપણે કે એ વિવાદ વિખવાદ ચરમસીમાએ જતો હોય છે. ત્યારે કિરીટ પટેલના નિવેદનને લઈને અત્યારે જોરશોરથી ચર્ચા થઈ રહી છે કે ભાઈ કોંગ્રેસની પથારી ફેરવવા વાળું કોણ, સ્થાનિક નેતા કે પછી કોઈ અન્ય, કે પછી અન્ય પક્ષોમાંથી આવેલા અથવા તો અહીંયાથી બીજે ગયેલા કે પછી પથારી ફેરવીને ગયેલા, આ પ્રકારના આરોપો અવારનવાર લાગતા હોય છે. અને કોંગ્રેસની અંદર છેલ્લા 10 દિવસથી જિગ્નેશ મેવાણી ચર્ચામાં છે, અલગ અલગ એમના નેતાઓ ચર્ચામાં છે અને હવે kirit patel અને bhachabhai આ બંને ચર્ચામાં આવ્યા છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ વિવાદનો અંત એ ક્યારે આવે છે.